ગોગડી બેન મોઢું કેમ આવું કરીને બેન બેઠી છો? હાલ ને, હું તને દવાખાને લઈ જાઉં. હાલ માર બેન, હાલ હાલ, ઊભી થા તો, હાલ તો ફટાફટ.
માર કાંઈ હમણાં એમ દવાખાને નથી જાવું હો. તમે છે ને હવે શાંતિ રાખો બધા. એમ કરો માં, મને માર નથી જાવું દવાખાને અત્યારે.
ગોગડી બેન, મને તારું આવું મોઢું જોઈને મન નો મજા આવે હો. ગોગડી બેન, તું સાની મની રે અને હાલ તું સાની મની તૈયાર થઈ જાય એમ કીધું ને મેં તને.
ગોગડી બિચારી ઝીણકી ક્યાં રૂની કે છે, તૈયાર થઈ જા, તૈયાર થઈ જા, તૈયાર થઈ જા ને બાપા, હું કામ હેરાન કરશો મને? હોતન બળતરા થાય છે. એવું કર માને, હાલ હાલ, ઊભી થા, હાલ હું હારે આવું. ના ના ઝીણકુડી, માર નથી આવવું. અને ડોશમાં તમે છે ને શાંતિ રાખો, મારે હમણાં છે ને દવાખાને જવાનું નથી થતું હો. તમે એમ કરો માં, અને તમારે મને નહીં કાંઈ કહેવાનું. તો તને બધુંય કશ અને નવે નવ મહિના હું તો હવે તારી આ રેસ દેવાની છું, ક્યાંય આગી પાછી નથી જવાની જો તું. અરે ડોશમાં, પણ હજી નક્કી તો થાવા દ્યો, કાંઈ છે કે નહીં. હું લેવા ખોટે ખોટા મારી હારે તીખા લ્યો છો? એટલે શાંતિ રાખો ને બાપા, તમે બધાય હું મને વારી વાહે પડી ગયા છો. અમારા વરસ છે ને બધા કાંઈ પાણીમાં નથી ગયા હો ગોગડી, અમને બધી ખબર પડી જાય તારા હાવ ભાવ જોઈ ને ઈ ઉપરથી. એટલે તું શાંતિ રાખ ગોગડી, મને બધી ખબર પડે, મને નો શિખામણ દે તું. હા, ઈ તો અમને ખબર જ છે, તમને બધી ખબર પડી જ જાય ને. એટલે તો મારા દાદા ક્યાં ગયા છે? મારા દાદાને જાઉં તમે ફરવા વૈયા જાઉં ડોશમાં? તાર દાદા છે ને બધા પેસેન્જર ને ભરીને ગયા છે, ઓલા ભૂત ને ઈ બધાય હતા ને, એને ગોગડી બધાય લઈ ગયા છે અ, ફરવા દ્વારકા ને બધે ન્યા લઈ ગયા છે કે કે સકડો રિક્ષા ભૂતે બંધાવી, ઈ કે આ દાદા લઈ જાય તો તે બધાયની બોલ પચાસ પચાસ રૂપિયા ટિકિટ, જેને જ્યાં જાવ હોય ન્યા તે બધાને ફેરવશે ને મજા કરશે. તે ડોશમાં તમાર નો મરાય હારો હાર, તમારે સકડા રિક્ષામાં નો વયું જવાય? તમે કેમ આઈને રહ્યા હે ડોશમાં? ઈ બધા મન નો મજા આવે એટલે ગોગડી, મને તો તાર દાદા રે એકલા મજા આવે, એન મજાનું. ઈ જો ને ઈ સકડા રિક્ષામાં ઈ કોણ જાય, એકા બીજા ઠાહો ઠાહીન ભરી દે બાપા, બકરા પૂરે ને એમ પૂર દે, મન નો મજા આવે. મને તો ઈ સકડા રિક્ષામાં એન મજાનું ગાડલું નાખ્યું હોય ને ગોદડું ને ઓશીકું હોય ને તાર દાદા હાંકતા હોય ને હું મજાની હુતી હોય ઓઢીને ને એમ મને તો ગમે ગોગડી. મને એમ કોઈના હારે મજા નો આવે હો. અને આ ઝોંગાને કાંઈ કામ ધંધીનો નથી, માર ગોગડીને હારા દી જાય છે ને આ એનું જડબું જોતી જ નહીં હો ગોગડી તું. હા હો ડોશમાં, તમે તો નો જ જાવ ને ઈ બધા પેસેન્જર આરે. તમારે તો શું કહેવાય, બહુ નસીબદારના દીકરા રહ્યા ને, બધું જાહો જલાલી જોઈ તમને તેમ કોણ તમને લઈ જાય? મારો બાપ કોઈ નવરીનો ન હોય, ઈ તો આ ગોગડી હારી ને તે તમને હાસવે. ની ઝોંગો હું નડે છે બિચારો, ભલે ને આવતો, ઓલી સુડેલ કામે જાય છે, તેને કોણ રાખશે કયો ડોશમાં? એટલે હું રાખું છું ઈ ઝોંગાને. હા બાપા, તું તો મને સંભળાય જ ને, તું રાખશો એટલે. હવે મારા તાર દાદા આવે ને એટલે વયું જાવું છો ને તું તાર, હું નહીં આવું પછી આયા. ડોશમાં ભાઈ બોલાઈ જાય, સોરી. હવે જાવા દો ને મારા ડોશમાં, મારા વાલા વાલા ડોશમાં, તમારે શું ખાવું છે ઈ બનાવી દઉં. કાંઈ નથી ખાવું મારે, હાલ હું તારા દવાખાને આવું, ઓલી ડોક્ટર શું કહે છે હું નહીં. હાલ તું તૈયાર થઈ જા.
હાલ ને ગોગડી બેન દવાખાને, તું હું કામ એમ કરશો? હાલ ને બાપા, એવું ન કરાય, હાલ માર બેન છો ને.
ઝીણકુડી, મારે એમ નથી જાવું દવાખાને, તું એમ કરમાં હો ને, હજી મારે વાર છે થોડીક, હજી દસ પંદર દી જાય ને પછી જાવું દેખાડવા, ત્યાં હું મારે દવાખાને નથી જવાનું થાતું. પણ દસ પંદર દી થાય કે તારું ડોહું પાણી બાણી ઘટી જાય, આ નકરી ઉલટી થાય છે ગોગડી, તને કાંઈ ખબર પડે છે કે નહીં?
હા ગોગડી બેન, તને કેટલી ઉલટી થાય છે બેન, દસ પંદર દી ની નો વાટ જોવાય. હાલ ને બેન, હારો હાર મજા આવશે. હાલ હાલ, તાર જે ખાવું છે ને હું બહારનું ખવડાવીશ.
નહીં હો બાપા, બહારનું કાંઈ ખવાય નહીં, મારે કાંઈ ખાવું નથી, તું ખા ઝીણકુડી. એ જો શીબરી મરી, જો ગોગડી શીબરી મરી જા, શીબરી લઈ જાય તને બધે, તને શીબરી બહુ વાલી છે કા મારી કરતા, શીબરી કહે તરત દોડવા મળીશ તું. શાંતિ રાખો ને એ ડોશમાં, મૂંગા મરો મૂંગા, હવે થોડીક શાંતિ રાખો ને તો બહુ સારી વાત છે હો. પેલા સાંભળો તો ખરી, આવ્યા છે તો હું કે છે ઈ.
ગોગડી, તું શું કરશો? ઓલા લંગાનો ફોન આવ્યો તો અને ઈ કે કે તમે શું કામ ઈ કે તેડીને વૈયા ગયા ને આમ ને તેમને તમે જ સડાવો છો ને ઈ કે એવું બધું કહેતા હતા. બોલ, હવે મારે શું કરવું કે તું?
તમારે કહેવાય ને અમને સડાવીને શું મળે, એને કઈ હરખા રહ્યો ને હરખા રાખો ને બાપા, તો અમારે કાંઈ તેડી ન લાવવા પડે કા ઝીણકુડી? એને બધાયને હવે તો મને જ કેટલીક બળતરા કરવી, હવે મને નો તમે કોઈ બળતરા કરાવો, હું તમને હાસું કહું છું, હવે હું થાવ કંટાળી ગઈ છું. શીબરી માસી, તમે ને તમે લડી લ્યો ને બાપા.
નહીં હો ગોગડી, તારી વિનાનું આ કાંઈ સોલ થાય એમ નથી. અને તને કેમ છે બાપા? ઈ જ હું તને પૂછવા આવી, મેં લાવ્યા ને પૂછ્યા અને દવાખાને નથી જાવું ગોગડી?
નહીં શીબરી માસી, મારે કાંઈ હમણાં દવાખાને નથી જવું હો, અને ઈ તમે બધું લડી લેજો અને લંગુબેનને ફોહલાઈ પટાઈને છે ને મોકલી દેવી. કેમ તમારું શું કેવું છે શીબરી માસી?
હા હા ગોગડી બેન, મોકલી જ દેવાય ને, એવું ન કરાય ને, એવું ઘર હોય ને હાલતું જ હોય. શું કેવું તારું ગોગડી બેન?
હું એમ જ કહેતી હતી મોકલી જ દેવાય. આ જો ને એક તો ઓલી ઠંગુ ને તો ગમે તે દી મુરત્યો જોવા આવે, ડોશી કહેતી હતી ને કે મુરત્યો જોવા આવશે, ક્યારે આવશે હે ગોગડી?
તમે છે ને શીબરી માસી બોલવામાં ધ્યાન રાખો, ડોશમાં છે ને ઉપર જ ઊભા છે અને ઈ છે ને તમારા ડોહા બધું સાંભળતા હોય એટલે ડોશીન વગર ડોશી કરો માં, ડોશીમાં કહેજો હો શીબરી માસી, નકર પછી છે ને ખોટા ડોશમાં ઓલા થાહે, ક્રોધ થાહે, સડશે ને તો તમારો વારો પાડી દે, પછી મન નો કહેતા. ઈ શીબરીનો તો હું લાડવો જેદી તેદી સોળવાની જ છું, તું જોજે ગોગડી, મારી વાહે પડી ગઈ લે, ડોશી વાળીની દીકરી થાય છે, પોતે તો ઘર બાંધીને બેસતી નથી ને આવા લુગડા પહેરે, આને કોણ એનો મારો બાપે કોઈ ધડો ન કરે બેન ગોગડી, આને કોઈ રાખે એમ નહીં, આ તો તું હારીને તે આને રાખ. હાશી વાત છે, કોઈ કોઈને નથી રાખે એમ, આ તો છે ને હું હારીને તે રાખું આ તમને બધાને, તમારે બધાયનું તો મને તો એમ થાય કંઈક વહી જાવ, એટલી બધી કંટાળી ગઈ છું, પણ હું કરું, આ મારી ઝીણકુડી રહીને એટલે પડી રહું. હું કેસો તું કઈ સંભળાણું નહીં ગોગડી, હું બોલી? કાંઈ નહીં, તમારી હાવ હાશી વાત છે ડોશમાં એમ. અને શીબરી માસી તમે મૂંગા મરજો હો, ડોશમાં બધું સાંભળે, તમે એનું ન સાંભળો પણ ઈ તમારું બધુંય સાંભળે. અય ગોગડી, હું કરશો તું, તને કેમ છે? હાલ ને બાપા, તૈયાર થઈ ગઈ હોય તો આપણે બે માણા દવાખાને જઈ આવીએ હાલ.
જો તો ગોગડા ભાઈ કે છે ગોગડી બેન દવાખાને જવાનું. હાલ ને બેન, હાલ ને, હુંય તાર હારો હાર આવું.
હું હોતન કહું છું કે હું હારે આવું તોય છે ને ગોગડી માનતી નથી, ઓલો બિચારો છોકરો ક્યારનો બારો ઊભો વાટે, જાને એલી ખબર નથી પડતી ગોગડી, કેટલીક વાર તને કેવું.
એ ના ના, મારે આજ નથી જાવું દવાખાને. હું છે ને કાલ કા પમદી આપણે બે માણસ જાશું. તમારે ઓફિસ જવાનું મોડું થશે, જાવ, વયા જાવ. હારું, વાંધો નહીં, તો હું જાઉં છું, તારું ધ્યાન રાખજે. એ હા, વાંધો નહીં, જય માતાજી હો. જાવ નિરાતે, મારી કાંઈ ઉપાધિ ન કરતા. મારી ઝીણકુડીને બધાય ધ્યાન રાખવા વાળા છે, તમે કાંઈ ઉપાધિ ન કરતા.
જઈ આવી હોત તો ગોગડી બિચારો ગોગડો ક્યાર ઉનો વાટે હતો, એવું ન કરાય બટા, જઈ આવાય, દવાખાને જાવું પડે, એમાં થોડું હાલે કાંઈ.
ના ના શીબરી માસી, મારે હમણાં નહીં જાવું બાપા, તમે બધા મારી વાહે પડી જાવ માં. મને એક તો આ બધું થોડુંક ટેન્શન હળવું પડી જાય ને તો હવે સારું છે. અને ડોશમાં તમે ક્યાંક છે ને છોકરા બોકરા ગોતો તા ઠંગુનું કાંઈક કરવી, અને તો તમે તે શીબરી માસી ક્યાંક તમારા ધ્યાનમાં એવું હોય તો ગોતો ને તો કાંઈક કરી નાખવી. અને આ લંગુબેનનું વેલા છતાં પાર જ પાડી દેવું શું, કાંઈ એવું લાંબુ લંબાવવું નથી.
એ ગોગડી બેન, તું એટલી બધી બળતરા કરમાં, એક તો પેટમાં બાળક છે અને તું છે ને બેન એટલી બધી બધાયની ઉપાધિ કરમાં, બધુંય થઈ રહેશે. તું હું લેવા ઉપાધિ કરશો?
હું એટલી બધી સો ટકાની ગેરંટી થી કહી દેશો પેટમાં બાળક છે ને સાની મની રે ને ઝીંકોડી, હજી ક્યાં ખબર છે કે શેક નથી એમ. એટલે છે ને હમણાં તો એવી બધી બળતરા કરીમાં મારી.
મારે ભલે કાંઈ ન હોય હો ગોગડી બેન, પણ મને ખબર તો પડે, આ બધી બાઈ વાતો કરતી હોય ને એટલે પછી કેવું નાનું નાનું બાવલું આવશે ગોગડી બેન નું, પછી હું રમાડીશ હો, પછી હું જ રાખીશ, પછી ગોગડી બેન તારે નકરું કામ જ કરવાનું.
એ હા, મૂંગી મર હો, શાંતિ રાખ ઝીંકુડી ની, અને હવે બહુ બાતતી નહીં મારી હારે હો તું.
એ હારું હાલ તો હું જાઉં છું ને લંગુને જવાબ દઈ દઉં છું, બરોબર છે? અને તું છે ને ગોગડી કાંઈ બળતરા ન કરતી, બરોબર છે? અને તને કાંઈ ખાવા પીવાનું મન થાય તો મને કહેજે.
લે બોલો, શીબરી માસી એટલું બધું હવે મારું ધ્યાન રાખશે? જો તો ખરી કે ખાવા પીવાનું મન થાય ને તો મને કહેજે. લે વાહ ભાઈ વાહ, વાહ શીબરી માસી વાહ, હું કહું ને ત્યારે મને રાંધીને ખવડાવજો. તઈ હવે તો તારું બધાય બહુ ધ્યાન રાખશે, આટલે જ પાટલે તને ખવડાવશે બેહી કે લે ગોગડી, લે ગોગડી, હવે તારું માન જોજે કેટલું વધશે ને તને બહુ બધા હાસવશે. ના ના ભાઈ, હાસવે નહીં તોય કાંઈ નહીં, આવા બધા ડખા એક પાર પાડ દે ને તોય ઘણું છે કે આ લંગુબેનને વાસ્તે ગાસ્તે મોકલી દે ને તો હવે સારી વાત છે.
હવે મોકલી દે તું છે ને ગોગડી બેન, કાંઈ બળતરા ન કરતી, બરોબર છે? હેલો મારા વાલા ફ્રેન્ડ્સ, કેમ છો બધા? તો અમારી ગોગડી બેન છે ને દવાખાને નથી માનતી જાવા, પણ દવાખાને માનશે ને એટલે બધી ખબર પડશે હું છે ને હું નહીં. તો કેમ છો તમે બધા, મજામાં ને? તો જય દ્વારકાધીશ. નેક્સ્ટ વિડિયો કાલે આવશે.
તું જે હોય ને પહેલેથી ઘડેલું જ હોય હો. મારા વાલા ફ્રેન્ડ્સ, કેમ છો બધા, મજામાં ને તમે? તમે મજામાં જ હોય ને, તમે મારી ઝીંકુડી બેન આટલું બધું તમને હસાવતી હોય તો. જય દ્વારકાધીશ.